કેશોદમાં અમુક વિસ્તારમાં અશાંતધારાની માંગને લઈને હિન્દુ મુસ્લિમ સમાજ વચ્ચે સુખદ સમાધાન થયું છે. હિન્દુ સમાજના રહેણાંક વિસ્તારમાં લઘુમતી સમાજના લોકો પ્લોટ ખરીદતા હોય બંને સમાજ વચ્ચે ઘર્ષણ થવાની આશંકા સેવાઈ રહી હતી. હિન્દુ સમાજ દ્વારા બંને ધર્મના લોકોના રીત રિવાજ, ખાનપાન અને રહેણી કરણી જુદા હોય, અનુકૂળ ન હોય વિરોધ કરવામાં આવી રહ્યો હતો. ત્યારે અંતે બંને સમાજના આગેવાનો એકઠા થયા હતા અને ભવિષ્યમાં ઘર્ષણ ન થાય તે માટે બેઠક યોજી હતી. બંને સમાજ પોતપોતાની સીમારેખા તૈયાર કરીને તે કોમના લોકોને તેમના વિસ્તાર ન ઓળંગવા નક્કી કરાતા બંને કોમ વચ્ચે સમાધાન થયું હતું.
હું સમીરભાઈ પાચાણી, નગરપાલિકા સદસ્ય, કેશોદ. આજે ઘણા સમયથી બરસાના સોસાયટી અને લાગુ વિસ્તાર સોડિયમ હોય, બરસાનાના તમામ 7-8 સોસાયટીનો ઘણા લાંબા સમયથી વર્ષ દોઢ વર્ષથી એક પ્રશ્ન જે હિન્દુ મુસ્લિમ સમાજનો હતો, એ પ્રશ્ન થોડોક વધારે વિકરાળ રૂપ ધારણ કરે એ પહેલાં તમામ સમાજના હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો અત્રે બરસાના સોસાયટીમાં ઓમકારેશ્વર મંદિરના પટાંગણમાં આજે એકા ભેગા થઈ અને આ સોસાયટીમાં એકબીજા દ્વારા જે તકલીફો ઉત્પન્ન થતી હતી એના બધા પ્રશ્નોના સોલ્યુશન સુખદ રીતે કરવામાં આવ્યા છે. ભવિષ્યમાં આ વિસ્તારમાં એક બોર્ડર નક્કી કરી દેવામાં આવી છે કે ભાઈ આ બોર્ડરથી મુસ્લિમ સમાજના તમામ આગેવાનોએ પણ અહીંયા સારી એવી આની વાતને ગંભીરતાથી નોંધ લઈ અને એ બોર્ડરની આ બાજુ કોઈ પણ મુસ્લિમ સમાજના મકાનો બનાવશે નહીં એવી પણ અહીંયા ચોખવટથી વાત કરી છે. એનું લખાણ એક બંધારણ કરી અને નોટરી પણ અમે કરાવશું અને 10 જણાની સમિતિ બનાવી અને રોજને માટે ક્યાંય પણ આ પ્રશ્ન સોડિયમથી માંડીને બરસાના સોસાયટી સુધીમાં ન ઉદ્ભવે ભવિષ્યમાં પણ, એટલે સમિતિ 10 જણાની કાર્યરત રહેશે. આજે મુસ્લિમ આગેવાનો દલભાઈથી માંડી નઝીર ખાનથી માંડી અને બધા મુસ્લિમ આગેવાનો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા. બધાનો ખૂબ ખૂબ આ તકે હું આભાર માનું છું અને ભવિષ્યમાં પણ ક્યારેય પણ આવી કોઈ પણ તકલીફ ન થાય, બંને સમાજ ભાઈચારાથી રહે એ માટેના જે પ્રયત્નોમાં સર્વે હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. તમામનો ખૂબ ખૂબ આભાર અને ભવિષ્યમાં આપણે સાથે મળીને કેશોદને વિકસિત બનાવીએ એવા સપનાઓ સાકાર કરીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
મારું નામ હુસેન દલ, હું માણાવદર ને પ્રદેશ ભાજપનો લઘુમતી મોરચાનો મંત્રી છું અને જુનાગઢ જિલ્લાનો સંધિ મુસ્લિમ સમાજનો જિલ્લાનો પ્રમુખ છું. અત્રે અહીંયા અમે કેશોદ ઓમકારેશ્વર મહાદેવના મંદિરના પટાંગણમાં અત્યારે મળ્યા છીએ. અહીંયા હિન્દુ મુસ્લિમના સૌ આગેવાનો મળ્યા છે. પ્રશ્ન એવો હતો કે જે ક્રીમ સોસાયટી છે એ વિસ્તારમાં મુસ્લિમ સમાજના પ્લોટો લેવાથી રહેણાંક થવાથી થોડુંક ભવિષ્યમાં કંઈ પ્રોબ્લેમ થશે એવી એક પાણી પહેલાં પાળ બાંધવાની વાત છે. કોઈ બનાવ બન્યો નથી એમ, એવો કોઈ બનાવ બન્યો ન મળ્યા હોય એવું કાંઈ નથી, પણ પાણી પહેલાં પાળ બાંધવા જેને કહે જ ને કે ધર્મ સામે પ્રોબ્લેમ ન હોય, સમાજ સામે પ્રોબ્લેમ, વ્યક્તિ સામે પ્રોબ્લેમ ન હોય, પણ રીતભાત છે, અમુક અમુક રહેણી કરણી છે, અમુક ખાણીપીણી છે, એ કારણે થોડાક જે ભવિષ્યમાં કોઈ નવા યંગ જનરેશનમાં મતભેદો ઊભા ન થાય એને રોકવા માટે આજે બહુ સમજદારપૂર્વક હિન્દુ સમાજના આગેવાનો મળ્યા, વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો છે, અહીંયા અમારા ભાજપના બંને મહામંત્રીઓ છે કેશોદ શહેર ભાજપના, અમારા મુસ્લિમ સમાજ આગેવાન અમારા નજીર ખાન પઠાણ છે, અમારા અલીભાઈ છે, અમારા કાસમભાઈ છે, અમારા મહેમૂદભાઈ છે. અમે સૌ મળ્યા અને સૌથી વધારે મહેનત જેની છે એમાં સમીરભાઈ પાંચાણીની છે. સમીરભાઈ પાંચાણીએ બધી મહેનત કરીને બધાને એક કર્યા અને આજે અમે જે કંઈ નક્કી કર્યું બોર્ડર, એ પ્રમાણે મુસ્લિમ સમાજને વર્તવા માટે અમે કટિબદ્ધ છીએ. એનું લખાણ થશે. બંને સમાજમાંથી પાંચ પાંચ આગેવાનો 10ની એક કમિટી બનશે. કમિટી નિર્ણય કરશે અને કમિટી નિર્ણય સર્વમાન્ય રહેશે. એમાં કોઈને ચલાવી લેવામાં નહીં આવે અને જે છે એમાં પણ અમે સુધારો કરવાના હજી કમિટી પ્રયત્નો કરશે. કમિટીને અમે બધાએ સત્તા આપી છે, કમિટી જે ફાઇનલ કરે એ કમિટી કરી શકશે. અને આજ ખૂબ સારો કાર્યક્રમ રહ્યો. અહીંયા સૌ હિન્દુ મુસ્લિમ ભાઈઓ ભેગા થઈને જે નિર્ણય લીધો છે આ નિર્ણયને હું ખૂબ જ વધાવું છું અને આ નિર્ણય એક ભવિષ્યની પેઢી માટે ખૂબ જ સારો પુરવાર થશે એવી મને આશા અને અપેક્ષા છે.
જય સિયારામ. લખન કામરિયા, વિશ્વ હિન્દુ પરિષદ તાલુકા પ્રમુખ. આજરોજ કેશોદના ઓમકારેશ્વર મંદિર ખાતે હિન્દુ સમાજ તેમજ મુસ્લિમ સમાજના આગેવાનોની એક બેઠક મળેલી હતી. પ્રશ્ન હાલમાં એવો છે કે જે અહીં બંને સમાજના વસવાટો છે, પરંતુ વસવાટની અંદર એવું છે કે ધીરે ધીરે મુસ્લિમ સમાજની કોમ્યુનિટી એ વધતી જાય છે અને નવા મકાનોની જે પ્લોટિંગ પડે છે એની અંદર એનો વધારો થાય છે અને અહીં નજીકની અંદર વૈષ્ણવ સમાજ તેમજ સનાતન ધર્મના લોકો રહે છે. જેમ ભાઈએ વાત કરી એમ રહેણી કહેણીની અંદર ફેરફાર નીકળે, ખાદ્યપાદમાં ફેરફાર નીકળે છે, તો જેથી કરીને એકબીજા સમાજ ટકરાવ ન થાય અને કાયમી માટે આવા પ્રશ્નો ઉદ્ભવે નહીં, એના માટે બંને સમાજોએ મળી આગેવાનો ભેગા થયા અને નક્કી કર્યું કે ભાઈ આના માટેનો આપણે રસ્તો કાઢવો જોઈએ. જેની અંદર વિશ્વ હિન્દુ પરિષદ, ભારત વિકાસ પરિષદ, રોટરી ક્લબ તેમજ કેશોદના વિવિધ સંગઠનોના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા, સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા અને બધાએ મળી અને બધાને અનુકૂળ આવે એ રીતના એનું એક નિરાકરણ કર્યું અને એક બોર્ડર નક્કી કરેલી, જે અસંધારાની અંદર જે લાગુ પડે એ જ રીતના એક બોર્ડર નક્કી કરેલી અને એ બોર્ડરને બંને સમિતિ દ્વારા પ્રસાર કરવામાં આવશે અને બંને સમાજના આગેવાનો એ મુસ્લિમ સમાજના આગેવાનો એના સમાજની અંદર જાણ કરી અને એક સર્ક્યુલેશન પાસ કરી દેશે, જેથી કરીને આ પ્રશ્ન કાયમી માટે નિરાકરણ રહે છે. અને હું વિશ્વ હિન્દુ પરિષદ વતી આ બંને સમાજને અને ખાસ કરીને મુસ્લિમ સમાજને પણ અભિવાદન આપીશ કે તમે લોકોએ આગળ પગલું ભરી અને કાયમી માટે કેશોદની અંદર શાંતિ જળવાઈ રહે અને ભાઈચારો રહે એ માટેના પ્રયત્નો કર્યા છે. તો વિશેષમાં આગળ જતા આવા કંઈ પ્રશ્નો બને તો આ સમિતિ અને આ જ રીતના આગેવાનો આગળ આવી અને બધાને નિરાકરણ મળે એવા પ્રશ્નો સોલ્વ કરશે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. જય સિયારામ.